જેના લગ્ન નથી થતા તે લોકો કપૂર અને નારિયળનો ઉપાય કરે, સો ટકા ત્રણ દિવસમાં માગું આવી જશે. નમસ્કાર મિત્રો, તમારી દીકરી કે દીકરાના લગ્ન માટે માંગુ ના આવતું હોય અથવા તો માંગુ આવે પણ વાત આગળ ના ચાલતી હોય અથવા તેની ઉંમર વધીને ગઈ હોય પણ તેમ છતાં તેના લગ્ન થતા ના હોય, તો મિત્રો, અમે આ વિડીયોમાં જણાવેલ ઉપાય અવશ્ય કરજો. જેના લગ્ન નથી થતા, માંગતા અથવા લગ્ન અટકી જાય છે, તે ખાસ આ માહિતી અંત સુધી નિહાળતા રહેજો. તો આ વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છતા હોય કે માતાજીની કૃપા તમારા ઉપર સદા બનેલી રહે, તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી દેજો. મિત્રો, આ ઉપાય એવું છે કે જેમાં તમારે નથી મંદિરમાં બેસવાનું કે નથી પૂજા કરવાની, બસ સાચી શ્રદ્ધાથી અમુક ઉપાયો કરવાના છે. મિત્રો, જો તમારે દીકરી કે દીકરાના લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય તો મિત્રો, આ દુનિયામાં એવી ઘણી બધી વસ્તુઓ છે કે જેના ઉપાય કરવાથી તમને તે સમસ્યાનું સમાધાન જલ્દી કરી શકો છો. તો મિત્રો, આપણા દીકરા દીકરીના લગ્નમાં થતો વિલંબને દૂર કરવા માટે પૂજા પાઠ કર્યા વગર એક નાનો ઉપાય અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે જે તમને જલ્દી જ તેનું પરિણામ આપી શકશે, જેના લીધે તમારી સમસ્યાનું સમાધાન થઈ શકે છે. ઘણી જ એવી વસ્તુઓ છે કે જે પ્રકૃતિને દેન છે, તો એનાથી પણ તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. મિત્રો, જ્યારે તમે હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરો છો તો તે ભગવાનની આગળ વિનંતી કરી કહેવામાં આવે છે. મિત્રો, તમને એવું પણ લાગતું હશે કે આમાંથી કાંઈ થતું નથી, પણ જે વસ્તુ તમારી સામે છે તે તેનાથી ચમત્કાર થશે તો એ ચમત્કાર જ છે. તમે જે ભગવાન દ્વારા મળેલ છે એવું લાગશે અને તેના આશીર્વાદ તમારા ઉપર સદા બની રહેશે. મિત્રો, આ ઉપાય અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. ઉપાય કરીને તમે ચોવીસ કલાકમાં જ તેનું સમસ્યાનું સમાધાન આપી દેશો. જે વસ્તુ અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે સાક્ષાત તમારી સામે જ હશે અને એવા ચમત્કાર કરી દેશે કે તમે વિચારમાં પડી જશો. મિત્રો, આમ જોઈએ તો દીકરી કે દીકરાના લગ્નમાં જે સમસ્યા આવે છે, એટલે કે તેના લગ્ન થતા નથી અથવા તો તેના સંબંધ નક્કી થાય છે પણ તેમ છતાં તે તૂટી જતો હોય છે, તો મિત્રો, આ જળ દેવતાનો એક ઉપાય તમે કરી લેશો તો તમારી બધી જ સમસ્યાનું સમાધાન તમને અવશ્ય મળી જશે. મિત્રો, આ ઉપાયને તમે કોઈ પણ દિવસ કરી શકો છો. મિત્રો, આ ઉપાયને કોઈ પણ લોકો કરી શકે છે.
આ ઉપાયને માતા પિતા પણ કરી શકે છે અને બાળકો અથવા છોકરા અથવા છોકરીઓ પણ પોતે કરી શકે છે. તેમાં કોઈ શંકાને સ્થાન નથી. તો મિત્રો, તમારે આ ઉપાય કરવા માટે કઈ એવી વસ્તુ લેવી જોઈએ અને એક ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે ખાસ કરીને. તો ચાલો હવે અમે તમને જણાવીએ કે લગ્નમાં બાધા આવે તો તેનો ઉપાય કઈ રીતે કરશું. મિત્રો, જો તમારે તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી કરવા હોય તો એના માટે એક નાનકડો ઉપાય છે. તો મિત્રો, સૌથી પહેલા તમારે એક ગ્લાસનું પાણીનું ભરી લેવાનો છે અને પછી તેની સામે જ કપૂર લેવાનું છે. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે મંદિરમાં કે મંદિરની સામે બેસવાની જરૂર નથી અને કોઈ દિશામાં પણ બેસવાની જરૂર નથી અને કોઈ દેવી દેવતા સામે બેસીને આ ઉપાય કરવાનો પણ નથી. મિત્રો, આ ઉપાય તે ઈશ્વરની જ દેન છે, જેના આશીર્વાદથી આ બધી વસ્તુઓ થઈ શકે છે. મિત્રો, જળ દેવતા છે, એ તમારી બધી જ સમસ્યાનું સમાધાન કરી દેશે. મિત્રો, તમારે સૌપ્રથમ બે કપૂર લેવાના છે, પછી તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે અને આ ઉપાય તમારે મિત્રો રાતના જ કરવાનો છે. જે દિવસે તમે આ ઉપાય શરૂ કરો છો તો એ દિવસે રાત્રે તમારે એક ગ્લાસમાં પાણી લઈ લેવાનું છે અને તેની સાથે બે કપૂર લેવાના છે. મિત્રો, અત્યારે હું તમને એ પણ જણાવી દઉં છું કે જો દીકરા દીકરીઓ વિદેશમાં રહેતા હોય અથવા તો બહાર નોકરી ધંધા કરતા હોય તો તે બહાર પણ આ ઉપાય પોતાના માટે કરી શકે છે. જો તે આ સમસ્યાથી પીડાતા હોય તો તેને પણ આ ઉપાય જરૂર કરી લેવો જોઈએ. આ કોઈ પણ નાની એવી સમસ્યા નથી. મિત્રો, અમે તમને જે આ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ કે જેનાથી સગાઈ અથવા તો લગ્નના દરવાજા તમારા માટે હંમેશા માટે ખુલી જશે કે તે અત્યાર સુધી બંધ પડેલા હતા. ભલે તમારી ઉંમર વધારે થઈ ગઈ છે, પણ તેમ છતાં તમારે ઉપાય કરવાનો છે કે જેથી તમારા લગ્ન સંબંધિત કોઈપણ સમસ્યાનું સમાપ્ત થઈ જશે. આથી તમે આ ઉપાયને એકવાર જરૂરથી કરી લેજો. તો મિત્રો, હવે તમારે શું કરવાનું છે? જેવી રાત થઈ જાય તો તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે. ગ્લાસ તો કોઈ પણ ધાતુનો અથવા તો કાચનો પણ ચાલશે અને તેની સાથે બે કપૂરની ગોઠીઓ પણ લેવાની છે. અને જ્યારે તમે રાત્રે સૂવો છો તો એક કપૂરવાળા ગ્લાસનું પાણીને તમારે માથાની પાસે રાખી દેવાનું છે.
જો માતાપિતા આ ઉપાય કરતા હોય તો બાળકોની બાજુમાં આ પાણીનો ગ્લાસ અને બે કપૂર રાખી દેવાના છે. મિત્રો, તેમાંથી એક કપૂર છે તે તમારે આ ગ્લાસમાં ભરેલા પાણીમાં નાખી દેવાનું છે અને બીજું એ કપૂરની ગોટી એ બાળકના ઓશિકા નીચે મૂકી દેવાનું છે. તેની સાથે જ જો મિત્રો તમારા બાળકો તો દીકરા દીકરી તમારી સાથે ન હોય અથવા ન રહેતા હોય તો તમે એકલા પણ આ ઉપાય કરી શકો છો. જ્યારે તમે રાત્રે આ ઉપાય કરો છો ત્યારે તમારે રાત્રે જળદેવતાને નમસ્કાર કરીને જે તમારા મનની ઈચ્છા છે તેનું તમારે સ્મરણ કરવાનું છે અને એ ગ્લાસનું પાણીનું તમારા બાળકોના નામનો સંકલ્પ લઈને પોતાના માથા પાસે રાખી દેવાનું છે અને તેની અંદર એક કપૂરની ગોટી મૂકી દેવાની છે અને બીજી કપૂરની ગોટી પોતાના ઓશિકા નીચે મૂકી દેવાની છે અને રાખ્યા પછી તમારે સૂઈ જવાનું છે. અને પછી તમે જ્યારે સવારે ઉઠો છો તો પછી આ એક કપૂરની ગોટીવાળું ગ્લાસવાળું પાણી જેમાં તમે એક કપૂર મૂકેલું છે તો તેમાં તે જે ઓરડામાં રાખેલું છે તે ગ્લાસના પાણીને લઈને તે ઓરડામાંથી જ પાણી આખા રૂમમાં છાંટી દેવાનું છે. જો બાળકો પોતે જ આ ઉપાય કરતા હોય તો તે જાતે પોતાનો ઓરડામાં છાંટી શકે છે અને પછી તે ઓરડામાં પાણી હાંટતું હાંટતું તમારે ઘરના મુખ્ય દ્વાર સુધી પાણી છાંટી દેવાનું છે. તો મિત્રો, હવે તમે એવા વિચારતા હશો કે ઉપાય એવું કઈ રીતે કામ લાગતો હશે. તો મિત્રો, આ ઉપાય કરવાથી બાળકોના જેટલા પણ ગ્રહદોષ છે, મંગળદોષ છે અને આ બધા જ દોષો છે, એ બધા દોષો તેના ઓરડામાંથી મુખ્ય દ્વારથી બહાર જતા રહેશે. આજે જેટલી પણ નકારાત્મક ઉર્જા તેને બહાર કાઢવા માટે તમારે ઘરના મુખ્ય દ્વાર પર આ કપૂરવાળું પાણી હાંટવાનું છે. પછી બીજું જે કપૂર છે તેને મિત્રો તમારે ઓઢાળીને પછી ઘરની બહાર અથવા તો દીવામાં બળીને દેવાનું છે. મિત્રો, આ ઉપાયને તમારે લગાતાર પાંચ દિવસ સુધી કરવાનો છે. આ ઉપાય છે એક પછી બીજા સભ્યો પણ કરી શકે છે. મિત્રો, આ ઉપાય કરવાથી તમને પહેલા જ દિવસ દિવસે એક શુભ સંકેત મળી શકશે અને સાથે સાથે જ ઉપાય કરવાથી તમારા માટે જલ્દી સારું માંગવું આવી શકશે. તમારી જે સાથે વાત ચાલુ રહેતી હશે તેનું પણ માંગવું તમારા ઘરે આવશે. પણ મિત્રો, તમારે પાંચ દિવસ સુધી આ જળદેવતાનું અને આ કપૂરનો ઉપાય કરી લેવાનો છે.
તો તમારે આ ઉપાયનું પરિણામ ચોવીસ કલાકમાં જ મળી જશે અને ચોવીસ કલાકમાં ન મળે તો પાંચ દિવસમાં તમને જરૂર આનું પરિણામ મળી જશે અને તમારા ઘરમાંથી બધી જ નકારાત્મક ઉર્જા પણ જતી રહેશે અને પછી તમે જોશો કે તમારા ઘરમાં મંગળ કાર્ય શરૂ થવા લાગશે. તેમજ માતા લક્ષ્મીની વાસ સદા તમારી અને તમારા દીકરીની બધી જ મનોકામના પૂર્ણ થવા લાગશે. અને આ ઉપાય કરવાથી પણ તેનું લગ્ન જીવન છે તે સુખમય બની જશે. તેની સાથે જ મિત્રો, તમે આ ઉપાય બીજાથી એટલે કે બીજેથી પણ કરી શકો છો. જો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં બાધા આવતી હોય, તેમ છતાં જો ઘરે દીકરા અથવા તો દીકરીને જોવા આવતા હોય પરંતુ વાત એમના આગળ વધતી હોય, તો મિત્રો, તેના માટે તમે આ ઉપાય અવશ્ય કરી શકો છો. આની સાથે તેનું પરિણામ તમને અવશ્ય જોવા મળશે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે શું કરવાનું છે? તેમજ તમે આ ઉપાય કરવા માટે કોઈ પણ મંદિરમાં જવાની જરૂર નથી કે નથી કોઈ હવન કરવાનું. મિત્રો, તમારે ખાલી એક હળદરનો ટુકડો લેવાનો છે, જે તમારે પોતાના પોકેટમાં રાખવાનો છે. આટલા માટે એક નાનો એવો હળદરનો ટુકડો જ લેવાનો છે. કે પછી મિત્રો, તમારે એક નાળિયેર લેવાનું છે. એ નાળિયેરમાં જટા હોવી જરૂરી છે, તેમજ તેમાં પાણી હોવું જરૂરી છે. તેની સાથે જ મિત્રો, એક લાલ કલરનું કપડું લેવાનું છે. બસ એ જ લાલ કલરના કપડામાં આ એક નાળિયેરનું રાખવાનું છે, પરંતુ તેની સાથે એક સૂત્રનો દોરો લેવાનો છે. પછી તે હળદરનો નાનો ટુકડો લેવાનો છે. હળદરનો ટુકડો છે એ મિત્રો નાનો જ લેવો પડશે, કારણ કે તમારે એ હળદરના ટુકડાને પોતાના પોકેટમાં રાખવાનો છે. તેની સાથે જ એક નાનું પીળું કપડું લેવાનું છે કે જેની અંદર તમે તમારે આ હળદરનો ટુકડો રાખવાનો છે, તે લપટોમાં રાખવાનો છે અને તેની સાથે જ એક પીળો દોરો લઈ લેવાનો છે. તો મિત્રો, આ ઉપાય તમારે કયા દિવસે કરવાનો છે? તો આ ઉપાયને તમે મંગળવારે અથવા તો રવિવારના દિવસે વહેલી સવારે નાઈ ધોઈને આ ઉપાય તમારે કરવાનો છે. મિત્રો, આ ઉપાય છે તે શુક્લ પક્ષના મંગળવાર અથવા તો ગુરુવાર તમારે કરવાનો રહેશે, તે વધુ સારું રહેશે. એટલે અમાસ્યા પછી મંગળવારના દિવસે અથવા તો ગુરુવારના દિવસે આ ઉપાય કરવાનો છે.
તમારે તમારા ઘરના મંદિર સામે જતું રહેવાનું છે. પછી મંદિરની સામે જઈને તમારે એક દીવો પ્રગટાવવાનો છે અને તેની સાથે જ એક લોટામાં પાણી ભરી લેવાનું છે. તેની સાથે જ હનુમાન દાદાનો મંત્રનો જાપ કરવાનો છે. પછી હનુમાનજી મહારાજને મનમાં એ પ્રાર્થના કરવાની છે કે જય હનુમાનજી, તે મહારાજ, મારા દીકરા કે દીકરીના લગ્નમાં જે પણ બાધા આવે છે તે તમે કૃપા કરીને આ બધી સમસ્યાઓ દૂર કરી દેજો. મિત્રો, હવે પછી તમે જે લાલ કપડું લીધેલું છે તે લાલ કપડામાં નાળિયેરને ઉપર લપેટી દેવાનું છે. પછી એ જ તમે સૂત્રનો દોરો લેવેલો છે તેને લાલ કપડામાં નાળિયેર રાખીને બાંધી દેવાનું છે. પછી તેમાં ગાંઠ વાળવાની નથી, એમ જ તેને અંદર દોરો મૂકી દેવાનો છે. મિત્રો, હવે તમે આ લાલ કપડું નાળિયેરને ઉપર લપેટી લીધું છે અને આ સૂત્રને લાલ દોરો પણ તમે ત્રણ વાર વીંટી લીધો છે અને તેની સાથે મિત્રો આ હળદરની ગાંઠ છે તેને પણ તમારે પીળા કપડા ઉપર રાખી દેવાની છે. તો મિત્રો, હવે તમારે હનુમાનજી મહારાજનું સ્મરણ કરવાનું છે અને ધ્યાન કરવાનું છે, તેમજ મનમાં પ્રાર્થના કરજો કે હે હનુમાનજી મહારાજ, મારા દીકરા દીકરીના લગ્ન જે કાંઈ પણ બાધા, જે વિલંબ આવે છે તેને તમે જલ્દી સમાપ્ત કરી દેજો અને એક એવો ચમત્કાર તમે જરૂર આપો કે આ ઉપાય કરવાથી મારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી થઈ જાય અને તેમના માટે એક સારું એવું માગું આવે અને તેમના લગ્ન નક્કી થઈ જાય. મિત્રો, જ્યારે તમે આ મનોકામના બોલો છો તેના પહેલા આ લાલ કપડામાં રાખેલું નાળિયેર એ હનુમાનજી મહારાજના ચરણોમાં તમારે સમર્પિત કરી દેવાનું છે. પછી પવિત્ર મનથી સાથે જ આ મનોકામના હનુમાનજી મહારાજ દ્વારા અને સાચા વિશ્વાસથી તમારે સંકલ્પ કરવાનો છે કે હે ભગવાન, હું મારા દીકરા કે દીકરીના લગ્ન માટે સંકલ્પ કરી રહ્યો છું. મારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી જ કરાવી દેજો. તમારા આશીર્વાદ અમારી ઉપર હંમેશા માટે રાખજો અને આ ઉપાય કર્યા છે તે પૂરી શ્રદ્ધા અને સાચે મનથી આ ઉપાય કર્યો છે અને મને વિશ્વાસ છે કે આ ઉપાય કરવાથી મારા દીકરા કે દીકરીના જીવનમાં કુંડળીમાં જે પણ પ્રકારનો દોષ છે એનું નિવારણ થઈ જશે. જો કોઈ પણ પ્રકારનો પિતૃદોષ હોય એનું પણ નિવારણ થઈ જશે. જો મંગળદોષ હશે તો એનું પણ નિવારણ થઈ જશે. આ વાસ્તુ મનમાં બોલતા આ નાળિયેર છે તે હનુમાનજીના મહારાજને ચડાવી દેવાનો છે.
તેની સાથે જ તમારે હનુમાન ચાલીસાનો એકવાર પાઠ જરૂર કરી લેવાનો છે અને છેલ્લે માથું નીચે નમાવીને હનુમાનજી મહારાજના ચરણોમાં આ લાલ કપડામાં લપેટું નારિયેલ છે એ લઈ લેવાનું છે. પછી તે લાલ કપડામાં વીંટેલું નારિયેલ તે ઘરમાં એવી જગ્યાએ રાખી દેવાનું છે કે જ્યાં કોઈની નજર ન પડે. મિત્રો, આ નાળિયેલને તમે ઉપરનાના કોઈ પણ ખૂણામાં રાખી દેવાનું છે કે જ્યાં તે કોઈ સ્પર્શ પણ ન કરી શકે. તેની સાથે જ મિત્રો, આ હળદરની ગાંઠ છે તે પોતાના પોકેટમાં રાખી દેવાની છે. જેના લગ્ન ન થઈ રહ્યા હોય તેના પોકેટમાં રાખી દેવાની છે. જ્યાં સુધી તેના લગ્ન ન થાય ત્યાં સુધી આ હળદરનો ટુકડો છે તેને પોતાની પાસે રાખવાનો છે. પછી મિત્રો, જ્યારે પણ દીકરા કે દીકરીના લગ્ન થઈ જાય, એટલે કે તમારી મનોકામના પૂર્ણ થઈ જાય, તો તમારે આ નાળિયેલને એ જગ્યાએથી ઉતારીને પછી હનુમાનજી મહારાજને પાછું ચડાવી દેવાનું છે. મિત્રો, આ ઉપાય છે તે મંગળવારે અથવા તો ગુરુવારની સવારે કરવાનો છે. મિત્રો, ધ્યાન રાખજો કે આ ઉપાય તે સાંજનો નહીં, પરંતુ માત્ર ઉપાય તે સવારમાં જ કરવાનો છે. જે પણ વ્યક્તિએ આ ઉપાય કરેલો છે તો તે દિવસે જ તે માણસને મીઠાનું ગ્રહણ કરવાનું નથી. જો તમે આ ઉપાય સવારે કર્યો છે તો સવારે સાંજ સુધી મીઠું અથવા તો આહારમાં નમક લેવાનું નથી. આ વસ્તુનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તે સાથે જો મિત્રો દીકરા દીકરી જો ઉપાય પોતે જ કરી રહ્યા છે તો તે આ દિવસે તમારે પીળા કપડાં પહેરવા એ બહુ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આ ઉપાય છે એ લાખો લોકો કરી લીધો છે અને એ બધા જે લોકોનું આનું પરિણામ પણ જોવા મળેલું હોય છે. તો મિત્રો, આ ઉપાય તમે અવશ્ય કરી લેજો કે જેથી કરીને તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થઈ શકે. જો તમારા લગ્ન અટકી ગયા હશે અથવા તો તમારા છૂટાછેડા થયા હોય તો સમસ્યાનું સમાધાન તમને મળી જશે. જો તમારા ઘરે કોઈ દીકરી અથવા તો દીકરાનું માંગવું ન આવતું હોય અથવા તો માંગવું આવે પરંતુ એમાં વાત આગળ ચાલતી જ નથી, તો એ બધી જ સમસ્યાનું સમાધાન તમને આ ઉપાય કરવાથી મળી જશે. તો મિત્રો, આ ઉપાયને અવશ્ય એકવાર કરવા વિનંતી, જેથી કરીને તમારા લગ્નની ઉંમર જે છે તે જતી ન રહે. તેમજ મિત્રો, ન માટે વિશેષ ઉપાય જોઈએ તો જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમારા નહાવાના પાણીમાં હળદર ભેળવીને ગુરુવારના રોજ સ્નાન કરો. આ પછી વિધિ અનુસાર ભગવાન બૃહસ્પતિ પતિની પૂજા કરો.
સાત વાર ગુરુવાર આ ઉપાય કરવાથી તમને લગ્ન સંબંધિત તમામ સમસ્યાઓમાં રાહત મળશે. પરંતુ ધ્યાન રાખો કે આ દિવસે દરમિયાન તામસિક વસ્તુ એટલે કે ગંદા, કાદા અથવા લસણ કે કોઈપણ ગરમ મસાલા જેવી વસ્તુનું સેવન ન કરો. તેમજ તમારા લગ્ન જીવનના બધા એટલે કે બાધા આવતી હોય તો તમે કેળાના ઝાડને હળદરવાળું પાણી અર્પિત કરો. આ પછી શુદ્ધ દીવો ઘીનો કરવો. ભગવાન બૃહસ્પતિનો મંત્ર ગુરુવે નમઃ અથવા તો બૃહસ્પતિ નમઃ આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. આ ઉપાય સતત છ ગુરુવાર સુધી કરવાનો છે. આથી વહેલા લગ્નની શક્યતાઓ ઊભી થશે, એટલે કે જલ્દી તમારા માટે છોકરા અથવા તો છોકરીનું માંગવું આવશે. તેમજ જ્યોતિષશાસ્ત્ર અનુસાર જે લોકોના લગ્ન જીવનમાં સમસ્યાઓ આવી રહી છે તેમને ગુરુવારે સવારે પીળા વસ્ત્રો પહેરવા જોઈએ. આ ઉપરાંત પીળા રંગની વસ્તુઓ જેમ કે પીળા રંગના કપડાં, હળદરનો ગાંઠિયો, ગુરુયંત્ર તમારા પાસમાં રાખો. આ ઉપાય ઓછામાં ઓછા અગિયાર ગુરુવાર સુધી કરો. આનાથી તમને જલ્દી જ પરિણામ મળશે. તેમજ જો તમારા લગ્ન જીવનમાં કોઈ પણ સમસ્યા છે અથવા તમે લગ્ન વિશે કોઈની સાથે વાત કરી શકતા નથી, તો તે એવું પણ થઈ શકે છે કે તમારી કુંડળીમાં રાહુ દોષ છે. તેનાથી છુટકારો મેળવવા માટે તમારે નિયમિત રીતે માં દુર્ગાની પૂજા કરવી જોઈએ. તેમજ આ બહુ જ જૂનો ઉપાય છે અને ધાર્મિક ગ્રંથોમાં પણ તેનો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કોઈ છોકરીઓના લગ્ન ન થઈ શકતા હોય અથવા તો તેને પોતાની મનપસંદ જીવનસાથી ન મળી શકતી હોય તો શિવલિંગ પર નિયમિત જળ ચડાવો અને સોળ સોમવારનું વ્રત પણ રાખો. આવું કરવાથી ભગવાન શિવ તમારી તમામ મનોકામનાઓ ચોક્કસપણે પૂરું કરશે. તો મિત્રો, જો આ વિડીયોમાં બતાવેલા બધા જ ઉપાય તમે અપનાવી લીધા તો જલ્દી જ તમારા લગ્ન થઈ જશે. તો મિત્રો, જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં ખાસ જય મહાલક્ષ્મી લખવાનું ભૂલતા નહીં, જેથી મહાલક્ષ્મીની કૃપા સદાય આપના પરિવાર પર બની રહે. તો ફરી મળીશું એક નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા રાધે રાધે.